હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છે? I hope બધા મજામાં હશો. તો આજે નવરાત્રિનું ત્રીજું નોરતું અને તમને બધાને હેપી નવરાત્રિ. અને તમે 2 દિવસ તો બધાએ જલસા કર્યા હશે અને મારી નવરાત્રિ આજથી ચાલુ થાય છે. થોડીક કાલ મુહૂર્ત કરી દીધું છે, પણ શરૂઆત તો આજથી થવાની છે. અને હજી મારી આંખમાં ઊંઘ છે, કેમ કે ગઈકાલે રાતે 1 વાગે સૂતા હતા. પછી એક તો થાક લાગ્યો હોય રસ્તામાં બસમાં બેઠા બેઠા, અને બીજું એ કે હવે આપણે થોડું ઘણું કામે ઘરે આવીને હોય. તો અત્યારે સવારમાં તમને કહું ને, કામ બધું પતાવી દીધું છે, અમુક કર્યું, અમુક થોડુંક રહેવા દીધું, એ અત્યારે બપોરે કરશું. સાથે સાથે મેં આ રૂમ છે એ પણ થોડી ઘણી જ સાફ કરી છે, બહુ સાફ નથી કર્યું. એ વાળ્યું છે ને એવું કર્યું છે, તો કચરા પોતાને એવું કાલે કરવાનો ટાઈમ રહેશે. અને મારે પણ અત્યારે 10 વાગે નાવાનો ટાઈમ રહ્યો, કેમ કે સવારમાં આજે કામ ઘણું બધું હતું એટલા માટે. તો અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે, હમણાં ચેન્જ કરીને નીચે જઈએ. અને અત્યારે વાગી ગયા છે 11:15, તો રસોઈ બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. સાથે સાથે આજે બહુ બધું કામ છે, 2 વિડીયો એડિટ કરવાના છે, એટલે તમને કહીએ ને બહુ બધું આમ કહીએ ખતરનાક ખતરનાક કામ છે. તો ચલો ભાઈ, કામ કરતા રહીશું. નવરાત્રિમાં તો આ 10 દિવસ, તો 10 દિવસ નહીં પણ આ વખતે 11 દિવસ, 11 દિવસમાંથી 2 દિવસ નીકળી ગયા, એટલે હજી 9 દિવસ પૂરેપૂરા મારી પાસે છે. એ નવે 9 દિવસ હું હજી આવું જ થાક્યા પાક્યા ઊંઘવાળા દિવસો રહેવાના છે, જે આપણે એન્જોય કરવાના છે, જે આપણે આખા વર્ષથી રાહ જોતા હોય નવરાત્રિની, એનું આપણે મજા માણવાના છે. તો ચલો ભાઈ, આપણે વિડીયોની આજે શરૂઆત કરી દીધી છે અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને રોજ નવા નવા બ્લોગ તમને જોવા મળશે. તો તમને એમ લાગતું હશે હું ક્યાં જોઉં છું, તો કે અહીંયા મિરરમાં જોઉં છું, એટલા માટે મારી નજર ફરી જાય છે. જો હજી નાઇટ ડ્રેસના લુકમાં જ છીએ, તો જલ્દીથી આપણે સારા કપડાં પહેરી લઈએ અને તૈયાર થઈ જઈએ. જો અત્યારે છે ને સરસ એવી રસોઈ થવા માંડી છે અને ગમે ત્યાં આપણે બહાર ગયા હોય ને તો ઘરે આવીએ એટલે આપણને એમ થાય કે બટેકાનું શાક, એ પણ તીખું, અને ભાખરી ચોળીને ખાવા અથવા તો એમને એમ ખાવા, કોઈ બી રીતે પણ આ વસ્તુ ખાવાની ઈચ્છા થાય. મને તો અહીંયા એવી ઈચ્છા થાય છે. પછી એક વખત મેં કોને કોકને પૂછ્યું હતું, હા મારા એક ભાભીને મેં પૂછ્યું હતું કે તમને આવી ઈચ્છા થાય કે બટેકાનું શાક અને ભાખરી ખાઈએ, ગમે ત્યાં ફરવા ગયા હોય કે પ્રસંગમાં ગયા હોય, તો મને તો આવું થાય છે. તમને લોકોને જો આવી રીતે કંઈ પણ થતું હોય તો તમે કમેન્ટ કરજો. અને મારે પણ આજે એ જ ઘરે બન્યું છે, બટેકાનું શાક, ભાખરી અને છાશ, અથાણું, બસ આ જ વસ્તુ બધી બની છે. તો ચાલો બધાય જમવા માટે. પ્રસંગમાં જવું તો બધાને બહુ ગમતું હોય છે અને મને પણ બહુ ગમે છે, અને જવામાં બધાય હરખાતાય હું એટલા હોઈએ, પણ આવીને જ્યારે આ બેગ હંજેરવાનો વારો આવે, બધું વસ્તુ ઠેકાણે મૂકવાનો વારો આવે, ત્યારે એટલું આળસ થતી હોય ને આજે નહીં કાલે કરશું, થોડી વાર પછી કરશું, આવું બધું આપણે બોલતા હોઈએ છીએ. તો આની અંદર જો કેટલી બધી વસ્તુ છે ને, કપડાં કરતાં બીજી બધી વસ્તુ જાજુ છે, તો એ બધી આપણે આ વસ્તુ મૂકવાની છે. અને સાથે સાથે જો હું લેપટોપ તો નીચે જ ભૂલી ગઈ, અને અત્યારે હું કેમેરામાં મને યાદ આવે છે કે લેપટોપ નીચે ભૂલી ગઈ, મારે એડિટ કરવાનું છે. તો ફટાફટ અત્યારે નીચે જઈને હું લઈ આવું લેપટોપ અને એડિટ કરવાનું ચાલુ કરી દઈએ એટલે જલ્દી તમને વિડીયો મળે. અને જો કે આ વિડીયો આવશે ને ત્યાં તમને એ બધા વિડીયો મળી ગયા હશે. તો ચલો ભાઈ, ફટાફટ આપણું કામ કરતા રહીએ. નવરાત્રિની દોડાદોડી જુઓ તમે, પાણીપુરી લઈ રાખી છે 4 વાગ્યાની ને અત્યારે વાગ્યા છે 7:30, તો બિલકુલ ખાવાનો ટાઈમ નથી. અને સાથે સાથે જો આપણે વિડીયો પણ એડિટ થાય છે, તો આપણે આને સ્ટોપ કરી દઈએ, નકર હમણાં તમે લોકો જોઈ જશો. તો આજે અમે સગાઈમાં ગયા હતા એનો વિડીયો અહીંયા એડિટ થાય છે. ઓલમોસ્ટ 90% જેવો થઈ ગયો છે, બસ 10% જ જેવું બાકી છે થોડું વોઇસને એવું નાખવાનું. અને સાથે સાથે અહીંયા જો નવરાત્રિમાં જે આપણે થોડું ઘણું અધૂરું રહી ગયું હોય ને એની તૈયારીઓ થાય છે, વસ્તુ ગોતતા હોય. અને આ સિલાઈમાંથી ટીચ થઈને આવી ગયું છે સિવાયને બધું, તો આવું બધું ભાઈ બનાવ્યું છે અને પહેરવાનું પણ છે. ને આ રીતે ભાઈ નવરાત્રિની તૈયારીઓ થાય છે. સાથે જો બધું અસ્ત વ્યસ્ત, આખી નવરાત્રિ આવી જ હાલત હોય છે અમારી અને મારી, હું મારું કહું પહેલાં, મારી અને મારા સિવાય ઘણી આવી બધી છોકરીઓની બસ આવી જ કંઈક હાલત હોય છે નવરાત્રિમાં. તો બસ ચલો, 9 દિવસ આવા સરસ મજાના જાય અને ખૂબ મજા કરીએ. 1:30 વાગી ગયો છે અને હું આવી ગઈ છું ઘરે. તો આની સાથે સાથે આજે આપણે ત્રીજો દિવસ, નવરાત્રિનો ત્રીજો દિવસ આપણે અહીંયા એન્ડ લઈએ છીએ. અને મારો તો જો કે પહેલો દિવસ હતો, મેં આજે જ ગરબા ગાયા એટલે બહુ મજા આવી ગઈ. અને આજ તો થાકેય લાગ્યો છે, કેમ કે હવે ઉજાગરો આગળ હતો, કાલે રાતે પૂરી ઊંઘ ન થઈ હોય અને બપોર પણ આજ તો મને ઊંઘ નથી આવી એટલા માટે. તો અત્યારે હવે 1:30 વાગી ગયો છે ને હવે મેં કીધું સૂઈ જાય સરસ એવા, અને સવારે ઉઠશું મોડા એટલે સરસ ઊંઘ થઈ જાય, આરામ થઈ જાય અને થાકેય આપણો મારો ઉતરી જશે. અને સાથે સાથે વિડીયોનો એન્ડ લઈ લઈએ અને ખૂબ મજા નવરાત્રિમાં કરીએ. અને જો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.